રાજકોટ જિલ્લાના વિછિયા ખાતે આગામી નવ માર્ચના રોજ કોળી સમાજનું મહાસંમેલન મળવાનું છે, જેને લઈને જયેશ ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે સાંભળીએ જયેશ ઠાકોર શું કહી રહ્યા છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયા કોળી ઠાકોર મહાસંમેલન નવ માર્ચ યથાવત છે. જોરોશોરથી એની તૈયારી શરૂ છે. લોકો ત્યાં લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. વચ્ચે એક ભાજપના આગેવાને એવી અમને જાહેરાત કરી કે ભાઈ, જો સીએમ સાહેબ મળતા હોય અને સીએમ સાહેબ આવી જાહેરાત કરી દેતા હોય કે ભાઈ, તમારો જે મુદ્દો છે એનો નિકાલ થઈ જતો હોય તો તમે આ સંમેલન રોકવા તૈયાર છો? તો મેં પણ એને કીધું હતું, એક શરતે રોકવા તૈયાર છું, જો એનો નિર્ણય ન દઈ શકતા હોય, જો ન લઈ શકતા હોય, જો ન મળાવી શકતા હોય તો તમે ભાજપના લોકો સાથે અમને સમર્થન આપવાના છો તો હું તમારી સાથે છું. એને કીધું કે હા, હું તમારી સાથે છું અને એ થઈ જશે, નહીંતર હું તમારા લોકો સાથે ત્યાં સમર્થનમાં ભાજપના લોકોને હું લઈને આવીશ. આજે એની ફાકા ફોજદારી ફાકા ફોજદારી જ રહી. હવે ફરી ગયા કે નહીં, અમે કુંવરજી બાવળિયાને મળવાની વાત હતી, પણ હકીકતની અંદર વાક વાત એ વિડીયોમાં જોઈ લઈએ, સીએમ સાહેબને મળવાની હતી અને એ પણ એ નિર્ણય લેવાની વાત હતી કે ભાઈ આ આનો નિર્ણય આવી જશે, પણ એ નો આવ્યો. હવે મારે એને કહેવાનું કે હવે તમે શું કરશો? તમે કોળી ઠાકોર સમાજના આગેવાન તરીકે, સમાજના અગ્રણી તરીકે રહેશો કે સમાજના ગદ્દાર તરીકે રહેશો, એ મારે જોવાનું. અને ખાસ કે સમાજના જે વિરોધી જે લોકો વિડીયો અત્યારે બનાવી રહ્યા છે, વાંકાનેર છે, બોટાદ છે, આ લોકોને ખાસ કહેવાનું કે તમે સમાજના આગેવાન છો કે સમાજના ગદ્દાર છો? કારણ કે આ આ જે સંમેલન છે એ તો સમાજના હિત માટે છે, કોઈ એક પાર્ટી પાર્ટી વિરુદ્ધમાં કે કુંવરજી બાવળિયાના વિરુદ્ધમાં નથી. હું તમને ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ તરીકે કુંવરજીભાઈ બાવળિયાને એ સ્ટેજ ઉપર ખુલ્લેઆમ જાહેરમાં હું તમને આમંત્રણ આપું છું કે તમારે ત્યાં આવવાનું છે અને તમે આનો નિર્ણય લઈ આવો. ચલો, જય વેલનાથ, જય કોળી સમાજ.
Ashish Mehta, Divyang news, Rajkot.